હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શીતળા સાતમ પર બનતી કુલેર, જે આપણે શીતળા માતાને ધરાઈએ છીએ prasadi સ્વરૂપે, તે આપણે બનાવીશું. તો ક્યારેક આપને દાંતમાં ચોંટતી હોય છે કે પછી ક્યારેક ગળી તો ક્યારેક ખાવ મોળી પટકા જેવી લાગતી હોય છે, તો ક્યારેક ઘી ઓછું થાય, આમ લોટ જેવું લાગતું હોય છે, તો ક્યારેક વધારે પડતું ઘી પડી જાય છે. તો તેના હાટું થઈને આજે આપણે છે ને પરફેક્ટ માપથી બનાવીશું કુલેર, કે એકદમ સરસ બનીને તૈયાર થશે. તો ચાલો બનાવીએ. તો તેના આપણે પરફેક્ટ માપ જોઈ લેશું. તો અહીંયા મેં આપણે જે રોટલી કરવાનો ઝીણો લોટ હોય ઘઉંનો એ લીધેલો છે, જે મેં પોણી વાટકી લીધેલી છે. તેની સામે આપણે અડધામાંથી અડધું એટલું અહીંયા મેં આપણે ઘઉંનો જાડો જે ભાખરીનો લોટ હોય તે લીધેલો છે. એટલે આ બંને લોટ મળીને એક વાટકી થાય છે. તો આ બધું મળીને મારે અહીંયા એક વાટકી થઈ છે. એક વાટકી આપણે આ ઘઉંનો લોટ લીધેલો છે, તેની સામે અડધી વાટકી જેટલું આપણે ઘીની જરૂર પડશે, જે આપણે ગરમ કરીને નથી લેતા, કેમ કે આપણે સાતમના દિવસે સવારે માથાબોળ નાહીને અને પછી તરત બનાવતા હોઈએ છીએ, તો ત્યારે ગરમ કરીને નથી લેવામાં આવતું. તો આ રીતના ઠંડુ જ ઘી વાપરવામાં આવતું હોય છે. અને તેની સામે આપણે અડધી વાટકી જેટલો ગોળ લેશું. તો ફ્રેન્ડ્સ, તમે આની જગ્યાએ બીજા ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. તો છે ને એકદમ સહેલું માપ. જો એક વાટકી જેટલો આપણે લોટ હોય ને તો તેની સામે અડધું ઘી અને અડધા ગોળની આપણે જરૂર પડશે. તો ચાલો આપણે બનાવીએ. તો સૌથી પહેલાં આપણે આમાં છે ને ઘી એડ કરીશું. તો હું તમને એકદમ સહેલી રીત દેખાડી રહી છું. જે ગોળ હતો એ પણ આપણે અહીંયા એડ કરીશું. હવે સૌથી પહેલાં તો છે ને આ બંનેને સારી રીતે મિક્સ કરી દેવાનું, એટલે જ્યારે આપણે આમાં પછી લોટ એડ કરીશું ને ત્યારે તેમાં ગઠ્ઠા નહીં પડે અને એકદમ સરસ એવી આપણી કુલેર બનીને તૈયાર થશે. તો શીતળા સાતમે તો ખાસ કરીને આવા ઘઉંના લોટની કે પછી બાજરીના લોટની પણ કુલેર બધા બનાવતા જ હોય છે. જો આમાં એક કોઈ કણી હશે ને ગોળની તો એ સરસ એક રસ થઈ જશે ઘી સાથે. આ રીતના ઘી છે ને એ સરસ આપણા હાથથી જ સરસ એવું આ રીતના મિક્સ થઈ જશે. જો બધું એક રસ થઈ ગયું છે ને, તો હવે આપણે જે આ એક વાટકી લોટ હતો એ એડ કરીશું અને ફરીથી આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આમાં આપણે પોણી વાટકી જેટલો રોટલીનો ઝીણો અને તેની સામે અડધાથી અડધો લોટ એવો ભાખરીનો લોટ નાખ્યો છે. તેથી જ આપણે જ્યારે આ કુલેર ખાશું ને
ત્યારે દાંતમાં નહીં ચીપકે.
એકદમ સરસ એવી બનીને તૈયાર થશે. તો શીતળા સાતમે તો આ અચૂક બનાવવામાં આવતી જ હોય છે. માતાજીને આપણે ધરતા હોઈએ છીએ. તમને જો આ બધું મિક્સ કરતાં એવું લાગે કે હાવ કોરું મોરું થયું છે, તો એકથી બે ચમચી જેટલું ઉપરથી ઘી એડ કરી શકાય છે. અને એવું લાગે કે ઢીલું થયું છે તો તમારે છે ને થોડો લોટ પણ એડ કરી શકાય છે. પણ આ મેં એટલું પરફેક્ટ માપ બતાવ્યું છે ને કે તમારે ઢીલું નહીં થાય ને કઠણ નહીં થાય, એવું સરસ વચગાળાનું થશે. તો આ રીતના આપણે બે મિનિટ જેવું તેને મસળીશું, એટલે જે ગોળને આપણે ઘી એડ કર્યા છે લોટમાં એ સારી રીતે મિક્સ થઈ જશે. જો આ રીતના બે મિનિટ જેવું તો તમારે મસળવાનું જ. તો જો એકદમ સરસ એવી આપણી kuler છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, હવે તમને કેમ ખબર પડશે કે આ પરફેક્ટ બની છે કે નહીં? કેમ કે આને તો આપણે પહેલાં ચખાય તો નહીં, માતાજીને ધર્યા પછી જ આપણે મોસ્ટલી prasadi ખાતા હોઈએ છીએ. તો ઘણા આના છે ને લાડુ વાળતા હોય છે. તો જો આ રીતના હાથમાં થોડું મિશ્રણ લઈ આ રીતના આપણે તેના લાડુ વાળવાના. આમ જો કેટલા આસાનીથી લાડવા વળે છે, કંઈ ક્રેક પણ આવતો નથી. જો આ રીતના પહેલાં એકદમ પ્રેસ કરીને લાડુ વાળી દેવાના ગોળ શેપમાં આ રીતના, અને પછી આ રીતના આપણે હાથમાં ગોળ ગોળ ફેરવવાનું. જો તો જો એકદમ સરસ એવો આ લાડવો બનીને તૈયાર થયો છે. તમે ચાહો તો આ રીતના પણ તમે વાળી શકો છો અને કોઈ પણ જાતના એમ જો તિરાડો ક્રેક નથી પડી. જો એટલે એમ સમજવું કે આપણી આ kuler છે ને એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થઈ છે. તો અમે તો લાડવા નથી વાળતા, તો આ રીતના અમે ખુલ્લી જ રાખીએ છીએ. તો તૈયાર છે આપણી kuler. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી આ પરફેક્ટ કુલેરની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ વીડિયો સાથે. Thank you for watching.